અનાવલથી ભિનાર જતા રોડ પર મોક્ષમાર્ગી મંદિરની સામે આવેલા ડિવાઈડર ઉપર બસ ચડી જતા અકસ્માત સર્જાયો. મહુવા તાલુકાના અનાવલથી ભિનાર રોડ ઉપર શુક્લેશ્વર ત્રણ રસ્તાથી મોક્ષમાર્ગી મંદિર સુધી માર્ગ અને મકાન વિભાગે ડિવાઈડર બનાવવામાં આવેલ છે. તે સમયે ભિનાર તરફથી આવતા વાહનો માટે ડિવાઈડર ઉપર વાહન ચાલકો માટે ડિવાઈડરની વચ્ચે મૂકવામાં આવેલ સૂચન સ્તંભ રેડિયમ લગાવી જે તે સમયે મૂકવામાં આવ્યા હતા. ત્યારબાદ એક અકસ્માતમાં આ સ્તંભ તૂટી ગયો હતો. તે સમયથી આજ દિન સુધી માર્ગ અને મકાન વિભાગ દ્વારા ફરીથી અહીં ડિવાઈડર મરામત કરવામાં આવી નથી, જેથી અહીં આજ ડિવાઈડર ઉપર વારંવાર અકસ્માત સર્જાય છે. છતાં માર્ગ અને મકાન વિભાગ પેટનું પાણી પણ હલતું નથી, તો શું અહીં કોઈ મોટી દુર્ઘટના બને એની રાહ જોઈને બેઠા છે? જો આ જગ્યા ઉપર ફરી પાછો કોઈ અકસ્માત સર્જાશે અને અકસ્માતમાં કોઈનો જીવ જશે, એના જવાબદાર કોણ એ પણ જોવાનું રહ્યું. આજે સવારે 4:30થી 5ના સમયે નાસિકથી રાજપીપળા જઈ રહેલી bus number GJ 18 Z 9900 express bus આજે સવારે ડિવાઈડર ઉપર કોઈ સૂચનના બોર્ડ કે ચિહ્ન ન દેખાતા બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. આ અકસ્માતની જાણ અનાવલ પોલીસ ચોકીમાં જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવી બસની સ્થળ તપાસ કરી હતી અને જેસીબી મંગાવી તાત્કાલિક બસને ડિવાઈડર ઉપરથી ખસેડવા માટેની જોગવાઈ કરવામાં આવી હતી, જેથી જાહેર રસ્તા ઉપરથી જતા વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડે તેના માટે પોલીસ સ્થળ પર ઊભા રહી વાહનોને પસાર કરાવ્યા હતા. ત્યારબાદ એક જેસીબીથી બસ બહાર કાઢવાનો પ્રયત્ન નિષ્ફળ જતા બીજી જેસીબી મંગાવી બે જેસીબીની તાકાતથી ડિવાઈડર ઉપરથી બસને મહા મહેનતે સલામત રીતે કાઢવામાં આવી હતી. આ બસમાં બસ 40થી 45 મુસાફર હતા, પણ ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે કોઈ જાનહાની થઈ નથી એવું બસના ડ્રાઈવર દ્વારા જાણવા મળેલ છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો અને લોકોનું કહેવું છે કે આ ડિવાઈડર ઉપર તાત્કાલિક કામગીરી કરી કોઈ અકસ્માત ન સર્જાય એવી લોકોની માંગ.
અહીં જે વાહન ચાલકો છે, જે બસના ડ્રાઈવરો છે, એમની પાસે આપણે કઈ રીતે અકસ્માત સર્જાયો છે અને એમને શું મુશ્કેલી પડતી છે એ આપણે અહીં જે ઉપસ્થિત ડ્રાઈવરો છે એમની પાસે આપણે જાણીશું. તો આ જે તમે બસ ક્યાંથી નીકળી અને ક્યાં જવાની હતી ને આ અકસ્માત કઈ રીતે સર્જાયો એ બાબતે આપ જણાવો.
અમે નાસિકથી રાજપીપળા જવા માટે નીકળી બસ વહેલી સવારે 4, 3:30થી 4ના ગાળામાં. આ ડિવાઈડર અમને દેખાતું નથી, કોઈ જાતના સંકેતો નથી આ મૂકેલા કે નથી લાઇટો એકદમ અમારે દૂરથી દેખાતી નથી. એવી અમારે માગ છે કે આ ડિવાઈડર ન મૂકે જેથી આ ડ્રાઈવર કંડક્ટર મિત્રોને અડચણરૂપ ના બને. આ ડિવાઈડરો દેખાતા નથી રાત, નથી લાઇટો કે કોઈ જાતના સંકેત નથી મૂકેલા.
પર કોઈ પણ જાતના લાઇટની વ્યવસ્થા નથી કે કોઈ પણ એવા ચિહ્ન મૂકવામાં આવ્યા નથી, એટલા માટે દૂરથી આ ડિવાઈડર દેખાતો નથી અને અમુક સ્પીડની અંદર ગાડી ચાલતી હોય એટલા માટે અમે કંટ્રોલ કરી શકીએ, પણ નજીક આવ્યા પછી કંટ્રોલ થઈ શકતી નથી. એના માટે આ ડિવાઈડર ઉપર અમારી ગાડી ચડી ગઈ છે. પણ એમની પાસે આપણે જાણીશું કે એની અંદર કોઈ કેટલા પેસેન્જર હતા અને કોને શું નુકસાની થઈ છે એ આપણે એમની પાસે જાણીશું. તો આ બસની અંદર કેટલા પેસેન્જર હતા અને કોઈ એક જાનહાનિ કે કોઈ એકને નુકસાન થયું છે કે કેમ?
બસમાં આશરે 40થી 45 મુસાફરો હતા. જાનહાનિ એવું તેવું કોઈને કંઈક ઈજા જેવું પહોંચેલ નથી.
બીજું, આપણે જે માર્ગ અને મકાન વિભાગને આપ શું કહેવા માંગો છો?
માર્ગ અને મકાન વિભાગને એટલી જ દરખાસ્ત કરીએ કે આ ડિવાઈડર કે ગમે તે કંઈ સુધારા કરો, ચિહ્નો મૂકો કાં તો લાઇટો મૂકો. રાત્રે અંધારામાં દેખાતું નથી.
તો આપણે એમની પાસે આપણે આ તમામ વિગતો જાણી છે અને આ એક ચેનલના માધ્યમથી પણ આપણે માર્ગ અને મકાન વિભાગના જે તે અધિકારીઓ છે, જે તે તંત્ર છે, એમને આપણે જાણ કરીએ કે આ એક જાહેર રસ્તાની અંદર એક સ્ટેટ હાઈવે ગણાવવામાં આવે છે, ત્યારે વારંવાર આ જગ્યા પર જે અકસ્માતો સર્જાતા હોય છે, જેથી કરી આ ચેનલના માધ્યમથી અમે પણ એક આપને નિવેદન કરીએ છીએ કે આની આ ડિવાઈડરની ઉપર અહીં બીજી વાર અકસ્માત ન સર્જાય એનું ધ્યાન રાખવા અમે પણ અપીલ કરીએ છીએ.